તો સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી છે મોટી સફળતા. 1.5 કરોડનું MD ડ્રગ્સ અને હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. કતારગામ વિસ્તારમાંથી ઝડપી પાડ્યું છે ડ્રગ્સ. 3 આરોપીની સાથે ડ્રગ્સ ઝડપી પાડ્યું. અન્ય સમાચાર ભાવનગરથી. ભાવનગરની નજીક ખોખરાના ડુંગરમાળામાં સિંહના વધુ 2 વિડીયો વાયરલ થયા છે. ખોખરાના ડુંગરમાળામાં માનવ વસ્તી તરફ સિંહનું સતત પરિયાણ વધી રહ્યું છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે એક સાથે 2 નર સિંહ રોડ ઉપર આવી ચડતા બંને તરફ વાહનો સિંહને જોવા માટે થંભી ગયા હતા. કાર ચાલક દ્વારા વનરાજનો વિડીયો પોતાના કેમેરામાં કેદ કર્યો હતો. સિંહનો આ વાયરલ વિડીયો 2 દિવસ પહેલાનો હોવાનું જાણવા મળ્યું છે. News18 viral વિડીયોની નથી કરતું પુષ્ટિ. તો કાર ચાલકે વિડીયો કેમેરામાં કેદ કર્યો છે. સમગ્ર ઘટના છે તે અહીં જોઈ શકાય છે. વારંવાર સિંહના આટાફેરાના દ્રશ્યો સામે આવતા હોય છે. સિંહના વધુ 2 વિડીયો છે તે વાયરલ થઈ રહ્યા છે. એક તરફ ભાવનગરના દ્રશ્યો જ્યાં રોડ ક્રોસ કરતો સિંહ જોવા મળી રહ્યો છે, તો અન્ય દ્રશ્યોમાં પણ સિંહણ છે તે જોવા મળી રહી છે. માનવ વસ્તી તરફ સિંહો આવતા હોય તેવા દ્રશ્યો વારંવાર સામે આવી રહ્યા છે. અહીં કાર ચાલકે વિડીયો કેમેરામાં કેદ કર્યો. સમાચારમાં આગળ વધીએ. વાપી મહાનગરપાલિકાનું આજે 640 સૌ પ્રથમ બજેટ રજૂ કરાયું છે. વાપી મહાનગરપાલિકાના વહીવટદાર જિલ્લા કલેક્ટર નૈમશ દવે અને મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરીની હાજરીમાં બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અગાઉ વાપી નગરપાલિકા અને નવા સમાવેલા 11 ગામોનું કુલ વાર્ષિક બજેટ 173 કરોડ થયું હતું, પરંતુ નગર મહાનગરપાલિકા બન્યા બાદ બજેટમાં 4 ગણો વધારો થયો છે. નવા બજેટમાં 211 કરોડથી વધુનો ખર્ચ બાંધકામ વિભાગ માટે કરવામાં આવશે. શહેરમાં સ્વચ્છતા, આરોગ્ય સુશોભન, એસટીપી પ્લાન્ટ, પાણી પુરવઠા અને ભૌતિક સુવિધાઓ ઊભી કરાશે. નવા સમાવેલા ગામોમાં રોડ, પાણી અને સ્વચ્છતા સહિતની સુવિધાઓ પાછળ કરોડ રૂપિયાનો ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. શહેરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટ માટે પણ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. શહેરમાં કુલ 2 મોટા રિંગ રોડની પણ જોગવાઈ કરવામાં આવી છે. આમ પહેલા બજેટમાં જ વાપીમાં માળખાકીય સુવિધાઓ પાછળ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. શહેરમાં લોકોની સુખાકારી વધે અને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે મહાનગરપાલિકા દ્વારા વિશેષ જોગવાઈ કરવામાં આવી.
અગાઉ નગરપાલિકા અને 11 ગામોનું ભેગું થઈને 173 કરોડનું બજેટ હતું, જેને વધારીને અમે 640 કરોડ કર્યું છે. મહત્ત્વની બાબત એ છે કે જે વેરા છે એ વેરામાં એક પણ રૂપિયાનો અમે વધારો કરેલ નથી.
ડ્રેનેજ અને વોટર સપ્લાયના કામો, બગીચા ડેવલપમેન્ટના કામો, સ્ટ્રીટ લાઇટ્સના કામો અને આ સિવાય થોડા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, લાઇબ્રેરી, સાંસ્કૃતિક ફંક્શન્સ, આ પ્રકારના પબ્લિકને ટચ કરવાના પ્રશ્નો બધા જે વિષય છે આ બધાનો સમાવેશ કરવાનો પ્રયાસ કર્યું છે.
તો સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી હોસ્પિટલ વિવાદોમાં આવી છે. જનાના હોસ્પિટલમાં વંદાનો ત્રાસ. હોસ્પિટલમાં ઉંદર બાદ હવે વંદાનો ત્રાસ. જનાના હોસ્પિટલના વોર્ડમાં વંદાનો વિડીયો વાયરલ થયો છે. આ હોસ્પિટલમાં રોજ સગર્ભા અને નવજાત બાળકોને સારવાર અપાય છે. ત્યાં જ ગંદકી અને વંદા ઉંદરના ત્રાસથી દર્દીઓ તો ઠીક, સગાઓ પણ પરેશાન થયા છે. તો મહત્વનું છે કે જનાના હોસ્પિટલનો વિડીયો પહેલા પણ વાયરલ થઈ ચૂક્યો છે. ઉંદર બાદ હવે વંદાનો ત્રાસ, દર્દીઓ છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હોસ્પિટલ તંત્ર શું કરી રહ્યું છે તે મોટો સવાલ. અહીં સ્વચ્છતાના અભાવની સાથે દર્દીઓ પરેશાન થાય છે, કારણ કે વારંવાર જે પ્રકારની ઘટનાઓ સામે આવે છે, ઉંદરના ત્રાસથી પહેલાથી જ દર્દીઓ પરેશાન હતા અને હવે વંદાના ત્રાસથી પણ તેઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દર્દીઓનું દર્દ એક તરફ હોસ્પિટલમાં ઉંદરના દ્રશ્યો સામે આવી રહ્યા છે તો તે ઓછા હતા કે હવે વંદા પણ વધી ગયા છે. આ બંને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ હોસ્પિટલ તો ખોલી, પરંતુ નથી કોઈ સ્વચ્છતા, નથી દર્દીઓ માટે કોઈ પણ તકેદારી રાખવામાં આવી રહી છે. રોગોના નિદાન માટે હોય છે હોસ્પિટલ, પરંતુ અહીં તો ઉંદર અને વંદાના ત્રાસના કારણે રોગો વધે તેવી સંભાવના ખાસ જોવા મળી રહી છે. ઉંદર બાદ હવે વંદાનો ત્રાસ. તો આ મામલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ મોનાલી માકડિયાનું નિવેદન, મને જાણકારી હતી, પેસ્ટ પણ કરવામાં આવી છે, આજે પણ સ્પ્રે કરવામાં આવ્યો છે. આના માટે અમે કોન્ટ્રાક્ટ આપ્યો છે, પરંતુ એજન્સી હજુ કામ ચાલુ નથી કરી રહી. સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ પણ અમે આપી દીધા છે. વહેલામાં વહેલી તકે ત્યાં ફરી છંટકાવ કરવામાં આવશે.
વંદાની મને જાણકારી પણ હતી અને લાસ્ટ વીક અમે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે કરી અને કંટ્રોલમાં પણ લાવેલા. છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. એક વીકમાં પ્રોબ્લેમ ના થાય એના માટે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે બીજી એજન્સીને જેમ દ્વારા ઓર્ડર કરી દીધો છે.
તો બીજી તરફ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વધુ એક વખત મારામારીની ઘટના બની છે. ટ્રોમા સેન્ટર પાસે મારામારીનો બનાવ, સિક્યુરિટી ગાર્ડ અને દર્દીના સગા વચ્ચે મારામારી થઈ. સમગ્ર મામલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. કયા કારણોસર બંને પક્ષ વચ્ચે મારામારી સર્જાઈ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી. વાયરલ વિડીયોમાં બંને પક્ષો વચ્ચે બોલાચાલી થતી હોવાનું સામે આવ્યું છે. અન્ય સિક્યોરિટી ગાર્ડ દ્વારા બંને પક્ષના વ્યક્તિઓને છૂટા પાડવામાં આવ્યા છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news 18 Gujarati.
Muthoot finance પ્રસ્તુત કરે છે ગોલ્ડ લોન મેળો. ગોલ્ડ લોન લીધા પછી અને કસ્ટમર રેફર કર્યા પછી મેળવો સોનેરી મોકો. લાખોના ગિફ્ટ વાઉચર જીતવાનો, સાથે સાથે જીતો તમે 24 કેરેટ સાચું સોનું. ગોલ્ડ લોન લેવા માટે આજે જ મુથુટ ફાઇનાન્સની બ્રાન્ચમાં જાઓ અથવા કોલ કરો 1800 313 1212.
ગુજરાતમાં ઉનાળાની ધગધગતી એન્ટ્રી થઈ ગઈ છે. ફેબ્રુઆરી માસમાં જ માથાફાડ ગરમી પડવા લાગી છે. જેવી માર્ચ મહિનામાં ગરમી પડે તેવી ગરમી અત્યારથી પડવા લાગતા ઘરે ઘરે પંખાની બદલે સીધા એસી શરૂ થવા લાગ્યા છે. આગામી દિવસોમાં તો સૂરજદેવ કોપાયમાન થવાના છે. 5 દિવસ પરસેવો છોડાવી દે તેવી આકરી ગરમી પડવાની છે. હવામાન વિભાગે ઉનાળાની એન્ટ્રી સાથે જ યલો એલર્ટ આપી દીધું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હવે કાળઝાળ ગરમી માટે શેકાવા તૈયાર રહેજો. ગુજરાતના કાંઠા વિસ્તારમાં ગરમીનું યલો એલર્ટ અપાયું છે. કાંઠાના ભાગોમાં આખરી ગરમીનો અહેસાસ થશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં એલર્ટ અપાયું. આવતા દિવસોમાં પારો 2થી 3 ડિગ્રી ઉંચકાઈ શકે. આ વિસ્તારોમાં અઠવાડિયાના મધ્ય સુધીમાં ગરમી 40થી 41 સેલ્સિયસ તો સુરતની આસપાસ કેટલાક સ્થળે 42 સેલ્સિયસે પારો પહોંચી શકે છે. રાજ્યના મોટાભાગના તાપમાન 37થી 38 સેલ્સિયસ રહેવાની સંભાવના છે. અમદાવાદમાં પણ ભારે ગરમીનો અહેસાસ થશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી થઈ શકે તો બફારાથી પણ લોકો અકળાઈ જશે. અકળાવી નાખે એવા બફારાની સંભાવના છે. કાંઠા વિસ્તારમાં વધારે બફારાની આશંકા છે. એટલે ફેબ્રુઆરીનું અંતિમ અઠવાડિયું ગુજરાતવાસીઓને તપાવી દેશે. ઉનાળાની ગુજરાતમાં એન્ટ્રી સાથે જ હીટવેવની ચેતવણી આપી છે. તો હજુ ઉનાળાનું ટ્રેલર છે, ત્યારે માર્ચ, એપ્રિલ, મેમાં ઉનાળો કેટલો આકરો હશે એ વિચારો. સોમનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીની 2025ની ભવ્ય ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મંદિર 26 ફેબ્રુઆરીએ સવારે 4 વાગ્યાથી સતત 42 કલાક સુધી ભક્તો માટે ખુલ્લું રહેશે. સવારે 7 વાગ્યે પ્રાતઃ આરતી બાદ પાલખી યાત્રા નીકળશે. યજ્ઞશાળામાં લઘુરુદ્ર યજ્ઞ અને મહામૃત્યુંજય યજ્ઞનું આયોજન કરાયું છે. રાત્રે 4ની પ્રહરની મહાપૂજા અને મહાઆરતી યોજાશે. સવારે 8 વાગે સોમનાથ સમુદ્ર કિનારે હજારો ભક્તો માટે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોને દર્શન અને ગંગાજળ અભિષેકનો લાભ મળે તે માટે સવારે 8થી 11 અને બપોરે 1થી 5 વાગ્યા સુધી વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સંકીર્તન ભવન ખાતે ધ્વજા પૂજા માટે વિશેષ વ્યવસ્થા કરાશે. સોમેશ્વર મહાપૂજાના સ્લોટ્સ બમણા કરવામાં આવ્યા. 26 ફેબ્રુઆરી સુધી સમુદ્ર દર્શન વોકવે પર સોમનાથ.